એટલી નથી ખબર પડતી.
થોડાક રક્ષિતભાઈ, thank you. થોડાક
ભાઈ, હવે હજી કટવે ચાલે છે તમે.
રેડી.
નિવૃત્ત થનાર ટ્રસ્ટીઓ પૈકી જયરામભાઈ નિવૃત્ત થઈએ તેમનો પ્રમુખશ્રીનો ચાર્જ હાલના ચેરમેન મૌલેશભાઈ ઉકાણી સંભાળશે. ઉપરોક્ત ઠરાવ સર્વાનુમતે મંજૂર કરવાનો ઠરાવવામાં આવે છે. અને આ જે ઠરાવ જે ટ્રસ્ટી મંડળની બેઠક હતી એમાં જયરામભાઈને ગેરહાજર રાખવામાં આવ્યા હતા, એનું અધ્યક્ષસ્થાન મૌલેશભાઈ ઉકાણીએ સંભાળ્યું હતું અને ચેરમેન અને પ્રમુખ તરીકે પણ મૌલેશભાઈ ઉકાણી છે. અમારા બધા સમાજના જે લોકો છે એની અમારી સાથે ડાયલોગ કર્યો છે, ચર્ચા કરી છે અને સમાજની એકતા જળવાઈ રહે, સમાજની સવારિતા જળવાઈ રહે, સમાજની અંદર કોઈ વિખવાદ ન થાય કે સમાજની અંદર કોઈ ભાગલા પડ્યા છે એવું પ્રસ્થાપિત ન થાય અને ખૂબ સારી સ્થિતિની અંદર જે મહોત્સવનું ડિસેમ્બરમાં આયોજન છે એ આયોજન થાય એના ભાગરૂપે અમે યુવાનો પણ આજે ટ્રસ્ટી મંડળે ઠરાવ કર્યો છે એને અનુમોદન આપીએ છીએ અને સમર્થન આપીએ છીએ અને તન મન ધનથી ખભે ખભા મિલાવીને સમાજની એકતા માટે અને એ મહોત્સવને સંપૂર્ણ સારી રીતે સફળતાપૂર્વક પાર પડે એમાં અમે સહયોગ આપશું.
હા, તો લઈ લે મને મને લિંક મોકલી તો મોકલશો બધા લિંક.
હમ
અરે યાર રે જીગા, બસ. હા, હાલો રેડી ભાઈ, કટવે ભાડું ચાલુ થાય એક મિનિટ ના ખાલી કાન આ બાજુ બોલવાના.
પછી જિજ્ઞેશભાઈ, પછી ભરતભાઈ.
ભાઈ એક જ રાખો ને યાર.
ઓકે ઓકે, કાંઈ વાંધો, પછી અલગ અલગ બાઇટ લઈ લેજો એમાં કંઈ.
હા.
ઓકે. સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર જે એક વિષય ચાલતો હતો કે ડુપ્લિકેટ ટોલ નાકું ઊભું કરીને જે પ્રકારે સરકારની તિજોરીમાં બાખોરું પાડવાનું ઉમિયા મંદિર સિદસરના પ્રમુખના દીકરા કરી રહ્યા હતા, એ વિષયને લઈને પાટીદાર યુવાનોએ એમની રાજીનામાની માંગણી કરેલી અને છ તારીખે સિદસર મંદિરના તમામ ટ્રસ્ટીઓની મિટિંગ થયેલી. એ મિટિંગની અંદર સર્વાનુમતે જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવ એ પ્રકારનો છે કે જેરામભાઈ પિચોતેર વર્ષ આવતા ચાર છ મહિનામાં પૂર્ણ કરે છે અને એ ચાર છ મહિનામાં રાજીનામું આપી દેશે અથવા તો એમને નિવૃત્ત કરવામાં આવશે. પ્રમુખ તરીકે પણ એ નિવૃત્ત થશે, સાથે સાથે ટ્રસ્ટી તરીકે પણ એ નિવૃત્ત થશે. આ પ્રકારનો ઠરાવ ચાર નંબરનો મીડિયા સમક્ષ તમે જોઈ શકો છો. અને આ વયમર્યાદા પાર કરેલા પાંચ લોકો છે, બે લોકોની વયમર્યાદા પૂર્ણ થાય છે. પરંતુ અમે સ્પષ્ટ માનીએ છીએ કે આ પ્રકારનો વચલો માર્ગ ટ્રસ્ટીગણે સિદસર મંદિરની સમિતિએ જેરામભાઈ માટે કાઢેલો છે અમારી માંગણીને લઈને. તો જેરામભાઈ આવતા ચારથી છ મહિનામાં રાજીનામું આપવાના છે. આપ બધા જાણો છો જે રીતે બે હજાર ચોવીસના ડિસેમ્બરમાં ઉમિયા મંદિર સિદસર ખૂબ મોટો મહોત્સવ થવાનો છે. આ મહોત્સવની અંદર અમારી એ જ વાત હતી કે જેરામભાઈની આગેવાનીમાં ન થવો જોઈએ. શા માટે કે જેરામભાઈનો દીકરો આ પ્રકારના કામમાં અથવા તો આ પ્રકારની પ્રવૃત્તિમાં નામ આવતું હોય ત્યારે સમાજ એમાંથી શું પ્રેરણા લે, યુવાનો શું પ્રેરણા લે? આ વિષયને લઈને અમારી વાત હતી. એ વાત ટ્રસ્ટી મંડળે ક્યાંક ને ક્યાંક સ્વીકારી છે.
ના ના મનોજભાઈ, તો તમારો મનોજભાઈ એક મિનિટ, એક મિનિટ, મનોજભાઈ એક મિનિટ,
અમે ટ્રસ્ટી મંડળનો અમે ટ્રસ્ટી મંડળનો પણ આભાર માનીએ છીએ. અમારા વડીલોની વાતને માન્ય રાખી અને આ જે પ્રકારના ચોથા મુદ્દામાં આ મૌલેશભાઈ અને ચેરમેનશ્રી અને બાકીના લોકોની જે સિગ્નેચર સાથે અમારી પાસે એમનું ઠરાવ આપવામાં આવેલો છે, એ ઠરાવને અમે અમારા વડીલોની માંગ અને એમની વાતચીતના આધાર ઉપર સમગ્ર ટીમે નક્કી કર્યું છે કે આ વાતને સ્વીકારીએ. પણ અમે સમાજની અંદર, સમાજની સંસ્થા સંસ્થાની અંદર જરૂર પડશે એ પ્રકારના સુધારા માટે આવતા દિવસોમાં લડતા રહેશું. મીડિયાના મિત્રોને કંઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. જેરામભાઈની સામેની વ્યક્તિગત જે લડાઈ છે એ કદાચ ચાલુ રહેશે. એમના આર્થિક વહીવટો, જેરામભાઈએ પ્રમુખ દરમિયાન કરેલા જે પ્રકારના વહીવટો છે એની કાનૂની રીતે તપાસ થાય. આગળની અમારી ટીમ સામાજિક રીતે અમારી જે સંસ્થાઓ છે એમાં સુધારા લાવવા, બંધારણમાં સુધારા લાવવા, મય મર્યાદામાં હજી ઘટાડો કરવો, પ્રમુખ છે એ દસ વર્ષથી વધારે સમય રહેવાનો જોઈએ, આવી જે અમારી ડિમાન્ડો છે.
અરે મનોજભાઈ એક મિનિટ, એક મિનિટ મનોજભાઈ, આ તમારો આ તમારો આત્મસંતોષ હોઈ શકે, પણ આ તો બંધારણ છે ને. જે તે સમયે શિક્ષણ ટ્રસ્ટે જ્યારે તમે કીધું ત્યારે એને એમ જ કીધું હતું કે બંધારણ મુજબ કામગીરી થશે.
આપું આપું તમને એમનો જવાબ આપું. અમારી ચોવીસ તારીખે આ બધા મીડિયાના મિત્રોની હાજરીમાં જ મિટિંગ હતી. ત્રેવીસ તારીખે જ એમના ઉપપ્રમુખે આ પ્રકારની જાહેરાત કરેલી. પરંતુ આ શું કામ થયું છે? આમાં પાંચ ટ્રસ્ટીઓ તો ઓલરેડી વયમર્યાદા ઉપર હતા. આ અમારી માંગણીને આધારે જ આ વિષય ઠરાવ લેવામાં આવ્યો છે. આ પાંચ વડીલો જે વયમર્યાદા પિચોતેર વર્ષ ઉપર થઈ ગઈ હતી એમને અત્યારે જ કેમ નિવૃત્ત કરવામાં આવ્યા? કારણ કે ક્યાંક ને ક્યાંક ટ્રસ્ટી મંડળે અને લીડરોએ, આગેવાનોએ આવો વચલો રસ્તો કાઢીને જયરામભાઈનું રાજીનામું લીધું હોય એવું અમારું માંગણી છે. પણ અમારે એમના રાજીનામાથી મતલબ છે.
નહીં, તમારી માંગણી હોય તો એને બીજા દિવસે સસ્પેન્ડ કરી દેવા જોઈએ ને, બીજા દિવસે જ એનું રાજીનામું લઈ લેવું
ચોવીસનો મહોત્સવ ચોવીસો
મનોજભાઈ, મનોજભાઈ, તમારી
જોઈએ ને.
જરૂર
જો તમે તમે લોકોએ જે માંગણી કરી હતી,
તમારી તમે એમ કીધું હતું ધરણા કરશું કાલે, રાજી છ તારીખે એને નહીં કરે તો ધરણા કરશું.
અમે જો અમે સામાજિક આગેવાનો, ટ્રસ્ટીઓ અને અમારા જે દાતાઓ છે, ભામાશાઓ છે, એની વાતને માન્ય રાખીને અમારી આખી કમિટીએ નક્કી કરેલું છે કે આ વાતને અમે સ્વીકારીએ છીએ અને અમે અમારા ટ્રસ્ટી મંડળનો જે ઠરાવ છે કે વયમર્યાદાના આધારે જેરામભાઈનું રાજીનામું આવશે એ વાતને અમે સ્વીકારીએ છીએ, એમની વાતને અને એમની લાગણીને અમે માન્ય રાખીએ છીએ.
એવું ન હોય મનોજભાઈ, તમે તમે એવું તમે તમારા તો તો આ તમે વચ્ચે રસ્તો કાઢ્યો કહેવાય.
પરંતુ સામાજિક અમારી લડાઈ છે, અમારી સામાજિક લડાઈમાં પાંચ પંદર દી મોડું રાજીનામું દે જેરામભાઈ તો અમારી ટીમને કોઈ વાંધો નથી, પણ જો છ મહિનાનો જે વયમર્યાદા છે એમાં જેરામભાઈ રાજીનામું નહીં આપે તો ચોક્કસ ચોક્કસ કરશું.
એ બધું તમે હવે ધરણા કરશો કે નહીં કરો? એ તો થવાનું જ હતું ને. થવાનું જ હતું પણ. ઈ તો થવાનું જ હતું પણ.
નથી થવાનું એટલા માટે હું તમને કહું છું કે
સાંભળો સાંભળો,
મનોજભાઈ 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 સૌથી સૌથી તમે તમે એમ બોલ્યા કે જયરામભાઈ સામે તપાસ થઈ ગઈ, એટલે એને સમાજમાં કૌભાંડ કર્યું છે તમે ક્યાં કઈ રીતે કર્યું છે અને કઈ જગ્યાએ?
વય આ આ આંદોલનના કારણે જ આ લડાઈ થઈ છે. આ લડાઈ ચોક્કસ ભૂતકાળમાં જેરામભાઈના જેરામભાઈની આગેવાનીમાં સમાજની અંદર ઘણી બધી જગ્યાએ એમને ખોટું કરેલું છે, આર્થિક વ્યવહારોમાં ગડબડ કરેલી છે, એની પ્રૂફ અમારી પાસે છે. આવતા દિવસોમાં આવતા દિવસોમાં આવતા દિવસોમાં અમે મીડિયાની સામે લાવશું.
કઈ જગ્યાએ પણ કયો કઈ જગ્યાએ?
એક સામાન્ય ઉદાહરણ આપી દઉં કે જામનગર લાલવાડી જે પાટીદાર સમાજની સંસ્થા હતી, જગ્યા હતી, એમાં કૌભાંડ કરી અને એ જગ્યા બીજાને આપેલી. હમણાં જ બહુ મોટા આંદોલન પછી એમને એ જગ્યા સમાજને પરત મળેલી છે. આવા અનેક ઉદાહરણો છે. વ્યક્તિગત રીતે જેરામભાઈની સામે ચેરિટી કમિશનરમાં આરટીઆઈ મુજબ અને સંસ્થાના વહીવટો દ્વારા અમે એની લડાઈ ચાલુ રાખવાના છીએ.
મનોજભાઈ, અમારો અમારો સીધો સાદો સવાલ એ છે,
અમારો જે પ્રશ્ન અત્યારે હતો કે જેરામભાઈ રાજીનામું આપે એ વયમર્યાદાના આધાર ઉપર એમને વયમર્યાદાના આધાર ઉપર એમને રાજીનામું આપવાની જાહેરાત કરી દીધી છે. અને અમારી મુખ્ય માંગણી એ હતી કે બે હજાર ચોવીસનો જે મહોત્સવ છે એ જેરામભાઈના પ્રમુખ પદ ઉપર ન થવો જોઈએ, પરંતુ સ્પષ્ટપણે આ ઠરાવમાં કહેવામાં આવ્યું છે કે મૌલેશભાઈ ઉકાણીના આગેવાનીમાં, ચેરમેનશ્રીની આગેવાનીમાં આ મહોત્સવ થવાનો છે.
એ હવે
એટલે હાલ પૂરતું અમે અમારી માંગણી જે છે એ સંતોણા સંતોણાની છે એવું માની અને હાલ પૂરતી અમે અમારી લડાઈને આ મુદ્દા પૂરતી જ સ્થગિત કરીએ છીએ. આગામી અમારી લડાઈ છે સંસ્થાઓમાં કે ભાઈ વયમર્યાદા હજી ઘટાડવી જોઈએ, પ્રમુખ પદ કાયમી ન હોવા જોઈએ, એમની એક ટાઈમ લિમિટ હોવી જોઈએ, મહિલાઓને આ ટ્રસ્ટી મંડળમાં પ્રતિનિધિત્વ મળવું જોઈએ, યુવાનોને મળવું જોઈએ, ડૉક્ટર, વકીલો, પત્રકારો, લેખકો, ખેડૂતો એવા લોકો માત્ર ઉદ્યોગપતિ નહીં, બુદ્ધિજીવી લોકો પણ આ સંસ્થામાં ટ્રસ્ટી તરીકે આવવા જોઈએ. આવી જે અમારી આગામી માંગણીઓ છે એ ચાલુ રાખશું. સમાજની અંદર સરવાળે સમૃદ્ધિ વધે, સુખ વધે, શાંતિ વધે અને સમાજની ઉન્નતિ થાય એની લડાઈ આગામી દિવસોમાં લડતા રહેશું. બાકીની વાત થોડી જિજ્ઞેશભાઈ કરશે.
નહીં નહીં, આ મનોજભાઈ તમને સવાલ છે, તમે જે પાંચ લોકો ટ્રસ્ટમાં જોડાયેલા છો તમે
અમે એક પણ ટ્રસ્ટમાં જોડાયેલા નથી ને અમારી લડાઈ ક્યાંય જોડાવા માટેની છે જ નહીં.
નહીં, પણ કારણ કે કારણ કે નહીં નહીં ટ્રસ્ટ વાળા સવાલ સવાલ સાંભળી લ્યો, પછી તમે લાંબુ બોલજો.
અમે પાટીદારના દીકરા છીએ, પાટીદારની સમાજની.
સવાલ સાંભળી લ્યો તમે, પછી લાંબુ બોલજો.
બોલો.
શિક્ષણ ટ્રસ્ટમાંથી એમ લોકો એવું કે છે કે જે આંદોલન કરી રહ્યા છે એ કોઈ ટ્રસ્ટનો ભાગ નથી, કોઈ વ્યક્તિ તો એ ટ્રસ્ટનો ભાગ નથી તો એ કઈ રીતે ટ્રસ્ટના નિર્ણય લઈ શકે?
Okay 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 પાટીદારના દીકરા છીએ, અમારી સંસ્થા છે, અમારા વડીલોનું એમાં લોહી રેણાનું છે, અમારા બધા જ પરિવારો એમાં આર્થિક મદદ કરેલી છે, જેની જેવડી કેપેસિટી એ પ્રમાણે.
વ્યક્તિગત એજન્ડા લઈને નીકળ્યા છે.
જરૂરી નથી કે ટ્રસ્ટી હોય તો જ એમાં પ્રશ્ન ઉઠાવી શકાય. જેમ આપણે દેશના નાગરિક છે ને દેશની સમસ્યા પર બોલવાનો બધાને અધિકાર છે, એ રીતે પાટીદારના દીકરા તરીકે એ સંસ્થામાં ખોટું થતું હોય, કોઈ વ્યક્તિ પોતાનું બળજબરી ચલાવતા હોય, મનમાની ચલાવતા હોય, હિટલરશાહી ચલાવતા હોય, તો એની સામે પાટીદાર યુવાનો અવાજ ઉઠાવી શકે એ અમારો આબાદ અધિકાર છે અને એ ટ્રસ્ટી મંડળ પણ ન રોકી શકે અને બીજા લોકો પણ ન રોકી શકે. આગામી દિવસોમાં ફરીને કહું છું, કોઈ પણ નવા પ્રમુખ આવશે, કોઈ પણ પ્રકારની ગેરરીતિ ક્યાંય પણ સમાજમાં થતી હશે, સમાજની સંસ્થાઓમાં થતી હશે, તો એનો અવાજ આ યુવાનો ઉપાડવાના છે, એ વાસ્તવિકતા છે.
મનોજભાઈ મનોજભાઈ જો તમે કહી રહ્યા છો કે જયરામ બાપાએ આવા કૌભાંડો આચર્યા છે, તો મૌલેશભાઈ ઉકાણીનો કોઈ રોલ આમાં?
ના, બહુ સ્પષ્ટ છે, જયરામભાઈના નેજા નીચે જ ઘણા બધા આર્થિક વ્યવહારોની ગડબડ થઈ છે. એ સ્પષ્ટ છે કે જે માણસ ટોલ નાકાને ન મૂકે, સરકારની તિજોરીને ના મૂકે, એ માણસ સંસ્થાને મૂકે ખરા? આ આ એક સ્વાભાવિક પ્રશ્ન છે.
તો પાંચ
એટલે મૌલેશભાઈ
એટલે તો આ લડાઈ ઉપાડી હતી અને છ મહિનામાં એનું રાજીનામું આવવાનું છે.
તો પાંચ મહિનામાં કૌભાંડ નહીં કરે એની ગેરંટી શું છે?
જો નહીં આપે તો ફરીથી મીડિયાના માધ્યમથી કહીએ છીએ,
નહીં, પણ પાંચ મહિનામાં હવે આવા વ્યક્તિને જો કૌભાંડી વ્યક્તિઓને કાલને કાલ બરતરફ કરી દેવા જોઈએ ને, પાંચ મહિનામાં નહીં કરે એની ગેરંટી શું છે?
એ ટ્રસ્ટી એ એ એ અમારો એ તમારી સાથેનો જ સહમત સાથેનો પ્રશ્ન જ છે અને અમારો આ વાત સાથે અમે તમારી સહમત છીએ કે આપવી તો કાલે જ લેવું જોઈએ, સંસ્થાએ રાજીનામું કાલે જ લઈ લેવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક વયમર્યાદાનો વચલો રસ્તો કાઢ્યો છે, તો વચલો રસ્તો અમને પણ મંજૂર છે અને સંસ્થાના લીડરોને મંજૂર છે અને અમે સંસ્થાના લીડરોના વચલા રસ્તાને આવકારીએ છીએ.
નહીં તો તમારે ધરણા કરવા જોઈએ ને.
તમે યુવાનો તરીકે હવે કોણ પ્રમુખ બને એવું ઈચ્છો છો?
આમાં આમાં નક્કી થઈ ગયું છે.
ના, એવા
આ
યુવાનો અમારી સાથે છે અને એ તમે સોશિયલ મીડિયા દ્વારા જોઈ શકો છો કે અમારી સાથે ઘણા બધા, પણ અમે સમાજનો અવાજ છીએ.
એમ નહીં મનોજભાઈ, છેલ્લે છેલ્લે તમે મીટિંગ કરી ત્યારે લાલજીભાઈ એવું નિવેદન આપે છે કે દસ પંદર જણાથી કાંઈ ન થાય, બરોબર છે?
અમે
તમે વચલો રસ્તો કાઢ્યો તો એનો મતલબ એમ કે લાલજીભાઈ સાચા છે.
તો
લાલજીભાઈ લાલજીભાઈ નોર્થ ગુજરાત
લાલજીભાઈ લાલજીભાઈ
સોશિયલ મીડિયામાં પોસ્ટ ખાલી ભરતભાઈ એક જ કરે, બીજા કોઈની તો હોતી નથી.
જો ભાઈ, એ અમારું પ્રતિનિધિત્વ સોશિયલ મીડિયાનું ભરતભાઈ સંભાળતા હતા એટલે એ કરતા હતા. લાલજીભાઈનો લાલજીભાઈનો પ્રશ્ન છે તો લાલજીભાઈ સુધી આ લાલજીભાઈ લાલજીભાઈ સુધી આ
પણ એમ નહીં, તમે તો તમે તો લડી લેવાના મૂડમાં હતા.
તમને દબાઈ
એમ નહીં, તમે લડી લેવાના મૂડમાં હતા.
ચોથો નંબરનો મુદ્દો પહોંચાડી દેજો. અમે અત્યારે લઈ લેવાના મૂડમાં હતા, પણ મધ્યમ સમજો, લોકશાહી છે, મધ્યમ માર્ગ બધાએ સ્વીકારવો
ના ભાઈ, સમાજ
ના ના, એટલે એ તો સ્વીકારવું હોય તો બધું સ્વીકારી
પડે અને કાઢવો પડે.
ના ના
શકાય મનોજભાઈ,
અમારી પર કોઈ દબાણ નથી, અમારી
આ દબાવ દબાણનો કોઈ પ્રશ્ન નથી. સમાજની એકતા જળવાઈ રહે, જે
સ્વીકારવું હોય તો બધું સ્વીકારી શકાય.
એટલા માટેની વાત છે.
મહોત્સવ છે ડિસેમ્બરમાં એ સારી રીતે પસાર થાય એટલા માટે અમે પણ કોઈ
ના ના જિજ્ઞેશભાઈ, જ્યારે જે
નહીં, આ વચલો રસ્તો
વિખવાદ ઈચ્છતા
તે સમયે તમારી માંગણી હતી કઈ, ત્યારે મહોત્સવની વાત નહોતી, ત્યારે તમારી માંગ એવી હતી કે કાલને કાલ રાજીનામું નહીં આપે, છ તારીખે રાજીનામું નહીં આપે તો અમે ધરણા કરશું.
તો ત્યારે ઈ જ હતું ને.
આ વખતે માંગ
પરંતુ
પણ પણ
હતી.
ગામે ગામે જાશું, ધરણા કરશું.
એ ઠરાવ થઈ ગયો, એનો અમને તારીખ આપી દેવામાં આવી, રાજીનામાની અમને તારીખ આપી દેવામાં આવી.
ઠરાવ ઠરાવ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, ચોથા નંબરનો ઠરાવ છે જે એમની વય મર્યાદાનો વચલો રસ્તો કાઢ્યો છે ને મિડલ માર્ગ અમે અમારા સમાજના આગેવાનોનો સ્વીકારીએ છીએ, અમે સ્પષ્ટ કહીએ છીએ.
સમાજના લોકોની સમજાવટને અમે સ્વીકારીએ છીએ.
અને
અને હવે
કર્યો છે.
અમે અમારી
આ ડાયલોગ થયો છે અને અમે સ્વીકારીએ છીએ.
તમને દબાવ્યા છે, તમને દબાવ્યા છે એટલે
જે
દબાણ, અમે કોઈનાથી દબાઈ નહીં, એ મીડિયાના મિત્રો જાણો છો કે
તમે તમે દબાણ વર્ગ છો.
આમાં
અમારી ટીમ કોઈનાથી દબાઈ નહીં, પરંતુ સામાજિક રીતે
તમે દબાણ જ છો, નકર તો તમારે સૌરાષ્ટ્રભરમાં આંદોલન કરવું હતું.
સામાજિક સંવાદિતા જળવાય એ પણ જોવું જોઈએ.
સામાજિક હા સામાજિક એકતા તૂટે નહીં એટલા માટે
કા લાલજીભાઈ હાચા કા તમે દબાણા.
તો તો એકતા નો જો મનોજભાઈ, મનોજભાઈ એકતા એકતા તૂટે નહીં એવું હોય ને તો આ બંધ બારણે પણ તમે ચર્ચા કરી શકો.
તમે મીડિયાના મિત્રોને જે બંધ બારણે નહોતી થતી,
તમે મીડિયામાં શું કામ આવ્યા?
આ આ મીડિયા
બંધ બારણે ન થતી,
તમે મીડિયામાં શું કામ આવ્યા?
મીડિયામાં આવ્યા એટલા માટે જ આ વયમર્યાદા આવી. વયમર્યાદાનું તો પહેલેથી હતું, તો ક્યાં શા માટે કોઈ રાજીનામું નહોતા
હા, પણ તમે જયારે
પાલન નહોતું થતું,
આપ્યા?
નિવેદન આપ્યું ને તે દિવસે ટ્રસ્ટે કીધું હતું કે વય મર્યાદાનો નિયમ લાગુ પડશે
અમારી લડાઈના કારણે તો આ બધું આવ્યું છે બારે.
તો તમને ખબર હતી ત્યારે?
અને ઈ જ લાગુ રહ્યો.
ક્યાં અમારો જો મીડિયાના મિત્ર એક કામ કરો, વન ટુ વન આપણે લઈ લઈ અને વન ટુ વન પ્રશ્નો તમે કરી શકો છો.
ત્યારે
લાલજીભાઈ કીધું એમ તમે કર્યું, કારણ કે તમારું જે નિવેદન આવ્યું હતું બીજા જ દિવસે લાલજીભાઈ કીધું.
જો લાલજીભાઈ લાલજીભાઈ એસપીજીના પ્રમુખ છે, એ શું બોલે છે, શું કહે છે એમનો વિષય છે.
તમારે જેમ કરવું હોય
અમારી લડાઈ જે હતી એ છ મહિના પછી જયરામભાઈનું રાજીનામું આપે છે તો અમે એને સ્વીકારીએ છીએ.
પણ લાલજીભાઈએ સ્પષ્ટ કીધું કે ઈ પંદર જણાથી કાંઈ ન થાય અને એવું જ થયું.
અમારી અમારે સામાજિક પ્રશ્ન હતો ને પૂરો થઈ ગયો.